સૌરાષ્ટ્રની રસધારમાંથી સિંહનું દાન એક એવી લોકવાર્તા કે જે સૌરાષ્ટ્રની ધરા એ ધરા છે કે જે પોતાના માથા તો વાઢીને આપી દે, પણ માગનારને માણસને જો પોતાના જીવતો સિંહ દેતો હોય ને તો સિંહના પણ દાન આપે એની લોકવાર્તા. એટલે કે મૂડીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાંચોજી થઈ ગયા. એક વખત હળવદના રાજકરા કેસરજી ધ્રોળના રાજા અને ચાંચોજી એક સાથે ગોમતીજીને નાહવા ગયા. ગોમતીજીના સ્નાન કરતી વખતે ધાંગધ્રાના ધ્રોળના દરબારે કંઈક વાતો લીધા અને એ વ્રતોમાં ચાંચોજી એવું વ્રત લીધું કે મારી પાસે જે પણ કંઈ હશે અને કોઈ માગનાર આવશે તો હું એને આપી દઈશ, હું એને ક્યારેય નિરાશ નહીં કરું. ત્રણેય જાત્રાળુઓ ઘરે આવ્યા અને બે મોટા દરબારોના વ્રત તો થોડે વખતે છૂટી ગયા, પણ ચાંચોજીની પ્રતિજ્ઞા જીવન સસોટી હો. ક્યારેય પ્રતિજ્ઞા એ પ્રતિજ્ઞા ભીષ્મ પ્રતિજ્ઞા બની ગઈ, એ ક્યારેય પ્રતિજ્ઞા તૂટે નહીં બાપ. હળવદ દરબારે પોતાના દસોદી ચારણને ઉસેર્યો ઉશ્કેર્યો અને વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવ તો તું જે તને માગે તે આપું. ચારણ કહે કે પરમારનો પુત્ર હું માથું માગીશ ને તો માથું આપી દેશે, એનો નીમ નહીં તોડે. દરબાર કહે એવું કંઈક માગ કે પરમાર ના પાડવી પડે. ચારણ મૂડી આવ્યો. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્રને ભેટીને મળ્યા અને ચાંચોજી કહે, કવિરાજ કંઈક માગો માગો, હું તમારા ઉપર આજ ઓળઘોળ થયો છું બાપ, તમારાથી નહીં અપાય, તમારાથી નહીં અપાય. કવિએ એવી બૂમ પાડી. શા માટે નહીં અપાય? માંડવરાજ જેવો માથાભારે ધણી છે અને રાજપાટ ઉપર તો તેને ધજા ફરકે છે, મારે નહીં તો હું તને કોને આપું? તું માગી લે આજે. હે અન્નદાતા, મારે તારી રીધિ સીધી કે કંઈ કંઈ ધન સંપત્તિ સોના મહોર નથી જોતા, અને મને જો ખપે તો મને જીવતો સુર, જ્યાં જીવતો સિંહ કાલના હવારનો સૂરજ ઉગે ને એની પહેલા જોઈએ બાપ. જે માગવું હોય તે માગ, એવું દરબારે કહ્યું અને આ કવિએ આવું માગી લીધું. અસ આપે કે અધિપતિ દે ગજ તે દાતાર, અરે સાવજ દે મુ સાવ ભલ પાર કરા પરમાર. બીજા રાજાઓ તો ઘોડાના દાન આપે, હાથીના દાન આપે, પણ હે રાજા તને જો આપવું જ હોય તો મને એક જીવતો સિંહ આપ. સાવજ આ સભાનો અવાજ ફાટી ગયો. અરે હાવજ એ પણ જીવતો અને એ પણ પાછો સૂરજ નારાયણ ઉગે એની પહેલા. અગે જમી દાન કે જબર લીલ વડુ લીલાર, સાવજ દે મુ સાવ ભલ પાર કરા પરમાર. અરે જબરા રાજાઓ જમીનના દાન આપે છે, પોતાના લીલા માથા પણ ઉતારી દે છે, પણ તારે જો આપવું હોય પરમાર તો હું તો જીવતો સાવજ માગું. હાહાકાર મચી ગયો અને કચેરીમાંથી તાડુકી ઉઠી ગયો. અરે ગઢવા, તું આવું માગીને પરમારની આબરૂ પાડવા આવ્યો લાગે છે. ચારણે તો પાછો એક દુહો કહ્યો કે ક્રોડ પસા કે કવ્ય દંત, લાખ પસા લખ વાર, અરે સાવજ દે મું સાવ ભલ પાર કરા પરમાર. તું બીજા કવિઓની ભલે ક્રોડ પસ લખ પસવાના કે દાન દેતો હોઈશ, પણ મારે તો એક જીવતો સાવજ દે. અરે ગોજારા ગઢવા, સ્વભાવમાં એવો સ્વર ઉઠવા માંડ્યો. દોઢા રંગ તુને દઉં, અરે સોઢા બુદ્ધિ સાર, મોઢે ઉજળે દે મને પાર કરા પરમાર. હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું જો મોં રાખીને મને સાવજ દેજે તો હું તારી હાથે કસુંબો લઈ હું તારા મોજના તોરા છૂટી જશે. ચાચોજીને મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે કહ્યું કે કવિરાજ, આવતીકાલે પ્રભાત ઉગે ને એટલે સાવજનું દાન લઈ જાજો. મધરાતે માંડવરાજના સ્થાનકમાં જઈ ચાંચોજી અરજ કરી ગુજારી કે સૂરજદેવ, જીવતો સાવજ સી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કંઈક કરજે દેવ. દેવળના ઘુમટમાંથી ધણધણાટીનો અવાજ આવ્યો અને ક્ષત્રિયને એમાંથી એવો અવાજ આવ્યો કે ડુંગરમાં આટલા બધા સાવજ ડણક દે છે, એકને કાન પકડીને આપી દે એ કવિને. બીજો દિવસ થયો, પ્રભાતે આખી કચેરી થઈને ચાંચોજી ચોટીલાના ડુંગરે ગયા. ચારણને કહ્યું કે ચાલો કવિરાજ, તમને સાવજ આપું. પરમાને ચારણોની બિરદાવળી ઉપાડી કે પાંચાળી ચીર પુરિયા, અરે વિઠ્ઠલ તે વણજાર, અરે શરમ રાખ્યા ચાચા તણી જગદીશણ ગરજાર. ત્યાં તો ત્રાળ દેતો હર હર ત્રાળ દેતો એક ડણક દેતો એક સિંહ જ્યારે ધીમે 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 ચોટીલાના ડુંગરથી અંદર આવ્યો બાપ, અને સિંહ આ રાજાની પાછળ પરમારની પાસે ઊભો રહી ગયો. લો કવિરાજ, આ સાવજનું દાન લેતા જાઓ. ચારણ પાછે ભાગે ત્યારે ભાગવો પડ્યો, ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગ્યો. જ્યારે લાખ લોબડિયાળો આજે છે તો કોઈને શીખવા કે લાજ લેવા આવ્યો છે. કે સાવજ ભાડી સામહો ભડક્યા કેમ મહી ભાગ, માથું પાછું પાછા પાગ ભરવા ન ઘટે ભટજને. સિંહને સામો ઊભો જઈને ભડકીને કેમ ભાગ્યો? હે ચારણ, મર્દનો બચ્ચો હોય ભાગે નહીં. અરે દાન માગતી વખતે ગઢવે તે ભૂલ કરી હતી, દેવા કરતા કરતા લેવું બહુ ભારે પડી જશે. માગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણે વંશ વંશ લાજે શું કરવું? ચારણે ચતુરાઈ કરી અને કહે કે ચાચે સિંહ સમપિયો કેસર જાલિયો કાન, અરે રમતો મેલ રાણા પોત્યો પરમારા ધણી. ઓ બાપ ચાચા, કેસરી સિંહને કાન જાલીને મને સમર્પણ તો કર્યો, પણ હે કસુંબી કસુંબી લઉં છું અને મને દાન પહોંચી ગયું, એ રીતે તું એને છોડી દે, હવે એને તું રમતો મૂકી દે. સાવજના માથે હાથ ફેરીને રાજા બોલ્યા કે જાઓ વનરાજ, વનરાજ, મારી લાજ રાખી તમે હો. સાવજ ચાલ્યો ગયો અને લોકો કહે છે કે માંડવરાજ પોતે જ એ હતા. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી સાવજનું દાન, એટલે કે સિંહનું દાન. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.